નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબામાં રોડ પર સ્પીડ બ્રેકરના સુચન બોર્ડ અને સાઈડ ન પુરાવતા અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. પંચમહાલ જિલ્લાના ઘોઘંબાનો મુખ્ય માર્ગ એચએસ વરિયા હાઈસ્કૂલ અને બિરસા મુંડા સર્કલ સુધીનો ઘોઘંબા તાલુકા પંચાયત પાસે બનાવવામાં આવેલ નવીન રોડની સાઈડો પૂરવામાં ન આવતા સ્પીડ બ્રેકર પર રિફ્લેક્ટર સ્ટીકર તેમજ સૂચન બોર્ડ ન લગાવવામાં આવતા વાહન ચાલકોમાં અકસ્માત સર્જાય તેવી ભીતિ સેવાઈ રહી છે અને રોડની સાઈડ પૂરવામાં ન આવતા એમ્બ્યુલન્સને હોસ્પિટલ સુધી પહોંચવામાં હાલાકી, રોડની સાઈડની અધૂરું કામ દર્દીઓનો જીવ લે તેવી પરિસ્થિતિ. ઘોઘંબા તાલુકા પંચાયત સામે આવેલ મુખ્ય માર્ગ ઉપર રોડ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી, જે પૂર્ણ થઈ ચૂકી છે, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા સાઈડો પૂરવામાં આવી નથી. તાલુકા પંચાયત પાસે ત્રણ જેટલા મુખ્ય દવાખાના આવેલા છે, જ્યાં તાલુકા અન્ય જિલ્લામાંથી પ્રસૂતિ તેમજ અન્ય રોગોની સારવાર માટે દર્દીઓ મોટા પ્રમાણમાં આવે છે. 1 ફૂટ જેટલી ઊંચી સાઈડોના કારણે એમ્બ્યુલન્સ તેમજ અન્ય વાહનો રોડ ઉપરથી ઉતરવા મુશ્કેલ થઈ ગયા છે. એમ્બ્યુલન્સને દવાખાને લઈ જવી હોય તો સાઈડના કારણે એમ્બ્યુલન્સ તથા અન્ય વાહનો પછડાતા હોય છે. ઇમરજન્સી પેશન્ટ પોતાનો જીવ ગુમાવે તેવા સંજોગો ઊભા થયા છે. સાઈડોને કારણે અકસ્માત થવાનો ભય નગરજનોને સતાવી રહ્યો છે. આ જ જગ્યા ઉપર રોડ પર પડેલા ખાડાના એક વ્યક્તિએ પોતાનો જીવ પણ ગુમાવ્યો હતો. જગદીશ રાઠવા, Manomanthan news, Ghoghamba.